N P S S દ્વારા આયોજિત એકાવનમાં બાળ મેળાએ ભારે આકર્ષણ જમાવ્યું છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા સંચાલિત એકસો વીસ જેટલી શાળાઓમાં અભ્યાસ કરતા બાળકોમાં રહેલી સુસુપ્ત શક્તિઓને જાગર કરવાના ભાગરૂપે છેલ્લા પચાસ વર્ષથી બાળમેળાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે સતત એકાવનમાં વર્ષે સયાજીબાગ ખાતે પ્રથમ વખત ચાર દિવસના બાળમેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. હજારોની સંખ્યામાં સહેલાણીઓ બાળમેળો માણવા ઉમટી પડ્યા હતા, જેમાં બાળકો દ્વારા તૈયાર કરાયેલ વિવિધ સ્ટોલો, રંગારંગ કાર્યક્રમ, કોન બનેગા જ્ઞાનપતિ, દેશી રમતોએ સહેલાણીઓને ઘેલું લગાડ્યું હતું. સાંસદ રંજનબેન ભટ્ટ પણ બાળમેળાની મુલાકાતે આવ્યા હતા. તેમણે બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. સાથે સાથે શિક્ષકો દ્વારા આયોજિત વાનગી સ્પર્ધાની પણ મુલાકાત લીધી હતી.
VADODARA નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા એકાવનમો બાળમેળો અને સુંદર મજાના બાળમેળાનું આયોજન કર્યું છે. આજે બાળમેળામાં હું ફરી આવી છું. ઉદ્ઘાટનના દિવસે તો આવી જ હતી, પરમ દિવસે સાંજે, પણ આજે પણ હું ચોક્કસ અમારા શિક્ષકો, અમારા શિક્ષણ સમિતિના ચેરમેન મિનેશભાઈ અને અમારા સૌ શિક્ષણ સમિતિના સદસ્યો સાથે બાળકો અલગ અલગ થીમ સાથે બાળમેળામાં સુંદર મજાનું આયોજન કર્યું છે. સાંસ્કૃતિક કાર્યક્રમ પણ આખો દિવસ ચાલે છે. શિક્ષિકા બહેનોએ પોતાના બાળકોને ભણાવે અને ભણાવીની સાથે આજે અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમ આ ચાર દિવસ આ વિદ્યાર્થી મિત્રો સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા પણ એક મજાનો સંદેશ આપી રહ્યા છે. આજે મેં સાંસ્કૃતિક કાર્યક્રમ પણ નિહાળ્યો. આંગણવાડીના બાળકો દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર આ ગીત રજૂ કરે, મેસેજ આપે કે લીકડી દીકરી એ કેટલું પૃથ્વી પર મહત્ત્વની આ દીકરી હોય છે અને એના દ્વારા જ સમાજનું સર્જન થતું હોય છે. તો આ ગીત પણ અમારી આંગણવાડીની દીકરીઓ દ્વારા આ પ્રસ્તુત કરવામાં આવ્યું. શિક્ષણ સમિતિની અમારી શિક્ષિકા બહેનો, દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા મિલેટ યર તરીકે ઉજવવાનું નક્કી કર્યું અને એના ભાગ સ્વરૂપે ગયા વર્ષે પણ બાળમેળો જ્યારે શરૂઆત થઈ અને એક વખતે પ્રધાનમંત્રીશ્રીએ ઘોષણા કરી હતી, મિનેશભાઈ પંડ્યાએ એ વખતે જ શિક્ષિકા બહેનો વાનગી હરીફાઈમાં મિલેટ્સનું અંદર ઉપયોગ કરીને વાનગી બનાવે એવું આયોજન કર્યું. આ વખતે પણ આપણી બહેનોએ મિલેટ્સની અલગ અલગ વાનગી બનાવી, સુંદર મજાની આ વાનગી બનાવી છે. તો મારી શિક્ષિકા બહેનોને ખૂબ અભિનંદન આપું છું કે તેઓ પોતે અલગ મેસેજ સમાજને આપી રહ્યા છે. અહીંયા બાળમેળામાં આવતા બાળકોને હેલ્ધી ભોજન કેવી રીતના આપવું જોઈએ એનું પણ સુંદર મજાનું મિલેટ્સ દ્વારા આયોજન કર્યું છે. હું ફરીથી મિનેશભાઈ પંડ્યા, આખી શિક્ષણ સમિતિની અમારી સદસ્યની ટીમ, શ્વેતાબેન શાસનાધિકારી, તો સાથે સાથે પિનાકીનભાઈ અને એમની શિક્ષક સંઘની ટીમ અને શિક્ષકો, એમના દ્વારા જે સુંદર મજાનું બાળ મેળાનું આયોજન થયું છે, હું તમામને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું.
આપ જોઈ રહ્યા છો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં એકાવનમાં બાળ મેળામાં VADODARA શહેરના તમામ નગરજનો ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે. અલગ અલગ પ્રકારની કૃતિઓ રજૂ કરીને ત્રીસેક જેટલા શૈક્ષણિક પ્રોજેક્ટો હોય, ઓગણત્રીસ જેટલી વાનગીઓ હોય, આનંદ બજારમાં હોય. સાથે સાથે આજે મિલેટ દિવસ અમે ઉજવવામાં આવી રહ્યા છે કે મિલેટની જ વાનગીઓનો અમે સ્પર્ધા રાખેલી છે. સાથે સાથે આજના નાસ્તાનું મેનુ પણ અમે મિલેટ રાખેલું છે. માન્ય માતૃવાત્સલ્ય સાંસદશ્રીને અભિગમો છે. ગયા વર્ષે પણ એ મિલેટની વાનગીનો આગ્રહ હતો, આ વર્ષે પણ છે. અને અમારા બાળકોમાં આજે બાલવાડીના બાળકોએ પણ પોતાની કૃતિ રજૂ કરેલી છે. એટલે બાલવાટિકાથી માંડીને ધોરણ નવના સુધીના તમામ બાળકો પોતામાં જે પ્રતિભા રહેલી છે પ્રતિભા ઉજાગર કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. કાલે આપણે જોયું હશે કે VADODARA શહેરના મહાનુભાવો દ્વારા ટોક શોનું પણ આયોજન કરવામાં હતું. એટલે ટોક શોમાં અમારા અમારા બાળકો એમને ક્વેશ્ચન પૂછીને VADODARA શહેરમાં શિક્ષણ માટે એમનો શું અભિગમ છે, દેશ માટે એમનો શું વિચાર છે, એ બધી ચર્ચા કરતા હોય છે. સાથે સાથે અંતાક્ષરીનું પણ આયોજન કરવામાં આવેલું હતું. સાથે સાથે કોણ બનેગા કરોડપતિના અભિગમ રૂપે કોણ બનેગા જ્ઞાનપતિનું પણ આયોજન કરવામાં આવેલું. એટલે બાળકોના શિક્ષણની સાથે સાથે બાળકોનો સાંસ્કૃતિક વિકાસ થાય, બાળકોમાં પોતામાં રહેલી પ્રતિભાનો પણ વિકાસ થાય એ માટેના અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. આપના માધ્યમથી અમે દરેક નગરજનોને અપીલ કરીએ છીએ કે અમારા બાળમેળામાં આવીને બાળકોમાં જે પ્રતિભા રહી છે એ પ્રત્યક્ષ જોઈ અને બાળકોનો ઉત્સાહ વધારો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.